નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. Vadodara શહેરમાં અતિ ચકચારી તપન મર્ડર કેસના આરોપીઓના તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી બપોરના અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. હાલ આપને જણાવી દઉં કે નામદાર કોર્ટે તમામ આરોપીઓના રિમાન્ડ મંજૂર કર્યા છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
જે બનાવ બન્યો છે, જે ગંભીર બનાવ બન્યો છે, એ આરોપીઓને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા હતા. તપાસ કરનાર અધિકારી મારફતે તમામે તમામ આરોપીઓના દસ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી હતી. નામદાર કોર્ટે જે રીતે બનાવ બન્યો છે એની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે, તો બાવીસ તારીખ સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ નામદાર કોર્ટે આપેલા છે. આ બનાવ જે બન્યો છે એ રાત્રિના સમયે જે કાવતરું રચીને એકા જથ્થે તમામ આરોપીઓ ભેગા થઈ અને જે બનાવ કર્યો છે, એ લોકો જાણતા હતા કે ભાઈ તપન પરમાર છે તે અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે, એના પપ્પા સામાજિક કાર્યકર રહેલા છે અને વિસ્તારમાં સારી એની ઓળખ છે, પણ જૂના ઝઘડાની અદાવત રાખી અને પોત એને મારી નાખવાના ઈરાદે પોતાના હાથમાં ચપ્પુ રાખી અને આ જે આખો બનાવ બન્યો છે, બધા એને માર મારેલો છે. બધા તમામ આરોપીઓ એને માર મારી અને એને મોતને ઘાટ ઉતાર્યો છે. આ બનાવ બન્યા પછીથી ગુનાની અંદર વપરાયેલું ચપ્પુ પણ એ લોકોએ ફેંકી દીધેલું છે, એની તપાસ કરવાની છે. કયા કારણોસર આ બનાવ બન્યો છે, કોણ એની પાછળ છે, હજી અન્ય આરોપીઓ નાસ્તા ભાગતા ફરે છે, એ લોકોની પણ તપાસ કરવાની છે. આવા સંજોગોની અંદર રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે બાવીસ તારીખે સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે.
કયા કયા આરોપીના નામ ખાસ ખુલ્યા છે?
નામ તો મોડે બધા નથી, પણ ટોટલ પાંચ આરોપીઓને પકડેલા છે, એમાંથી એક મહિલા છે.
કોર્ટ દ્વારા રિમાન્ડ આપવામાં આવેલું છે અને ખૂબ જ તરતીબથી અને વ્યવસ્થિત ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. કોઈ પણ પહેલું તપાસમાં છોડવામાં આવશે નહીં.
સાહેબ, અન્ય જે આરોપી છે તેમને કઈ પ્રકાર, કેમ કે ધરપકડ બી બાકી છે?
આજે આજે વધુ બે આરોપીની ધરપકડ થઈ છે અને આગળની તપાસ ચાલુ છે.
કોની કોની સાહેબ અત્યારે રિમાન્ડ મંજૂર કરવામાં, કયા કયા?
હા, જે અમારે વેપન જે વપરાયું છે આ કબજા કરવા બાકી છે અને ઘણા બધા તપાસના મુદ્દાઓ છે. કાવતરું કઈ રીતે રચવામાં આવ્યું, કોણ કોણ જોડે હતું, વધુ વિગત ત્યાં લેવામાં બાકી છે, એટલા માટે તપાસ.
હવે કઈ કઈ દિશામાં પોલીસ તપાસ કરશે રિમાન્ડ મેળવ્યા?
જે એફઆઈઆરમાં જણાવ્યા જે તથ્યો છે આ મુજબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.